સાર બાર નાસી છે કે નહીં? એટલે અભ્યાસ તો એમને એમ ઊભી છે. છોકરા શીખર ચોઈ જો મારો વળશો. આ પોદલાય પડ્યા છે બાપો, હે પોદલાય પડ્યા લીધા નહીં મારા વળશે. અભ્યાસ તો મારો વળશે એટલે વટકે રહેલી છે. કોણે કોણા કરતા નથી મારા ઓળશા. અને પછી કે કાકા અમારા લાવજો, કાકા અમારા લાવજો. શું કાકો લાવે? કાકો ઘેર ના હોય તો બધું ઊંધું જ રાખ પડે છે પરું. હા બાપો, હે આ જોવા કરા સોણમાં સોણમાં નાખ્યું છે, શું ખાય બાપડું? હવે તારે એમ કરવું છે, ભેંસ જ વેચી મારવી છે, બીજું કોઈ નહીં. આ સારે નાસી નહીં કે કોઈ પૂળો લઈને નાખ્યો નહીં કે. હા હા સારું. હે સાર મેં મારા ઓછા કોઈ ઢોકતા સી નહીં અને ઠાર પડે તો બસ આપણે ખોઈ લે. આ ઢોર ખોય ના ખોય? મારા ઓછીની કોઈ થા વગરનું લે છે. એક વાળનું લે ને તો ચાલે. શિયાળા છે સલતું સલતું સારા. છોકરા અહીંયા છોકરા મારા ઓછે લ્યો. હા હે નાખું છું આમ, નાખું આમ, શું આમ આ કોઈ નાખેલું લાગતું નહીં. હે આથી આથી ખો હવે. હે મારી ઓળખી મારે એમ કરે છે. લ્યા, કોઈ એ પેલો જો આપણે કેવું કર્યું હે?
ગેમ તો નહીં ઉડું તો ડોહો હમણાં બોલે થોડું કાઢી નાખે. ઘેર જવા દો.
ત્યાં મારો બેટો છોકરો ચમ જોઈ દેખાતા નથી? ઓબળી જોઈ ગયો છે કેમ? એ અલા શું કરે તું હોય?
હા, શું કરું?
અલા પેલું ભેંસ તો ઊભી છે, એમને એમ ભેંસ તો ઊભી છે.
વેચી મારો મારા બદલે
હવે વેચવી દે, વિહાય નહીં દે, શું ખાવા રેદું ખાવા કે?
મારા પતંગ લાવવાનો છે.
એટલે આ પતંગ ના એ એટલે પતંગ લઈ આલ્યો હેડ.
ના, મારે પતંગ લાવવાનો છે.
એટલે એ મોન મોન એટલે આવડા આવડા છોકરા મને હું ગોમ જઈને તો સાર પૂરો કર્યો તારી.
ના, બધા વેચી મારો. આપણે જેટલા પતંગ આવે છે. ના, મારે પતંગ લાવવાનો છે.
એટલે આ પતંગ તને લઈ આલ્યો હેડ.
હું પતંગ લૂંટવા તો તમે ઘેર જાઓ, સાર પૂરો કરો.
એટલે આ પતંગ લઈ આલ્યો એ મોન કાન.
ના, મારે પતંગ લૂંટવા દાન છે.
એટલે આ અરે ના મોને.
મારે પતંગ લૂંટવા દાન, તમે ઘેર જઈને સાર પૂરો કરો અને ના કરી તો વેચી મારો.
પાછો આય, પાછો આય, હું વાત કરું, પાછો આય, પાછો આય.
તને પગાર થાય જ હું લઈ આલ્યો હેજ.
ના, તમે નહીં લઈ તમે બકાઈ નાખો છો.
એટલે લઈ આલ્યો હું તને.
ના, બકાઈ નાખો છો.
તો વેસ્યું પરી હમણાં રહેવા પછી.
વેચી મારો, વેચી મારો.
આ છોકરા પાછા જોવા કન.
વેચી મારો.
એટલે આ મારા ઓળશા જોવા કે છોકરા પાછા છે? કોઈ ઘરનું હોય બધું વેચી ખાવાનું હોય?
તમે હવે તો વેચી મારો.
એટલે આ ના વેચાય.
બીજી લાવશો ઉતરીને જઈ રહ્યા બીજી.
પછી બીજી લાવશે તો એને સારો સારો પડશે.
તાર તો ઉતરીને નહીં હોય.
એટલે આ તું બંધ થા. ના, હું ફોન કરીને તરત જ. આ તો અત્યારે વિહાઈ બધા ગ્રાહક હોય.
તો તમે તો બોલાવો, ગ્રાહક બોલાવો અને વેચી મારો. અને મારે પતંગ લાવવાનો છે.
એટલે હું શું કહું છું, બે તો હમણાં ઊભી નહીં રહે, વેચાઈ જાય પરી.
હા, વેચીને મારે પતંગ લાવવાનો તમે તાર બધે પતંગ
તારે બધે પતંગ જ લાભ છે. એટલે એ ઉતરે હમી આવી જાય હો તારે.
તો ઉતરીને હમી લાવવાની છે કે દોરડી દોરડી લાવવાની, પતંગ લાવવાના.
એટલે નથી વેચવી હેડો.
હડો હડો,
સારું હેડો, તમે લઈ આલો હેડો પતંગ ને દોડીને. બે તો નહીં ઊભી રહે હેડો.
ફોન કરો ફટાફટ.
એટલે એ ઝબકન આમ ઝબકન થાય છે.
પતંગ લાવવાનો છે બધા દોરડી.
એટલે આ ઝબકન કળ કરી કરીને રહેવા દ્યા કન.
ના, તમે પોરે કહીશું તો લઈ આલ્યું.
સારું તાર હેડો, તમે વેચવા બેઠા છે, વેચશો તારે જ તમે ઝપશો હવે.
વેચી મારો.
સારું હેડો, હું ફોન કરું છું. હલો,
હા,
એટલે હતા
કંધરા
જાડે તો ગંધરા જ્યાં છે.
હોવે.
એટલે અમારે એક ભેં હાલવી છે.
અરે આપણે હાલવું હોય તો લેહારી.
કંધરા ભેંસ જોવા જ્યાં હતા કે એમને એમ?
મારો તો ભેંસાનો વેપાર છે,
એટલે સારું તાર તમે આવો તારે મારે સાપરા ઉધેડો.
પણ અમે આવા ખરી પછી અહીંયા આયા ચેડે તમે હમું બોલતા નહીં એટલે ના ચાલે.
હો હોય. ના ના, આપણે વળી જઈએ તો એકબીજા સમજીને હાલવી તો છે. તમારો છોકરો મારો ઓળખા છોકરા આડો મળ્યા કે મારે પતંગ લાવે છે, પતંગ લાવે કે ઉતરે ને મનાબી છે.
પતંગ લાવવાના છે
તો દલાલો થાય.
સારું સારું, તમે આવો હેડો ફટાફટ.
લ્યો હારોડો, હું આવું ગ્રાહક લઈને તો.
એ હા,
એ હા,
આવી છે જાડે જોની.
આ બાજુ.
હોય પતંગ ઉડાડે તમે તાર.
હા, પાછા જેટે જેટે સડાય છે અને તમે મારે ઉભા રહેતું
હવે ખાધો ભાજી ભાજી. એટલે અરે મારો ઓળખે મને ક્યાં ઉભા રહેવાનો?
તો પતંગ આપણું દાતું રહેતો,
પતંગ લઈને તમે આલવા છે, તમે તાર સડાવજો ને ખાધું પણ.
આપણું પતંગ કોઈ લઈ ના જાય.
હવે સારું હેડો, ધંધો કરીએ છે છોકરા.
ભેંસના છોકરાનો ફોન આવ્યો, જઈ આવું, ભેંસ જોઈ આવો, નજર વચ્ચે કાઢી આવું. લા સુખે,
હા,
એ સુખે,
એટલે ઓય હજે આવો.
એટલે તમારે પણ કૂતરો બીજો કડકા હોય તો
નથી નથી, એક કરી તમે હજે આવો.
નહીં કરતા.
ના ના,
એટલે કૂતરાનો અત્યારે શિયાળાનો ભાવ ઘણો હોય.
વાત આજે પણ અમારે એક કૂતરું જ રાખ્યું નથી ને ભાઈ.
તમે
આ જીરું ભાજી નાખી છે તે.
ભેંસનો ફોન કર્યો તો તમે હારી?
હવે હારી બે હારી ઈ
એટલે પણ સાર છે કે નહીં તમારે?
તાર તો ઘણીએ છે. હું આજ ગોમ જો પરો અને છોકરો મારો છે પતંગ લૂંટવા જો પરો.
હા, ભેંસને તમે ભૂસે મારી પડી છે.
નથી નથી, જુઓ ભે તો કમ્પ્લીટ છે. સારો મારા નામ નાખશો ને તો ભે તૈયાર છે, તાજો વિહાર છે,
એટલે ભેંસમાં કોઈ નહીં.
તાજો વિહાર છે. જોવા પરી શેકડી ને બીજે જોવા પરી.
તો શું કિંમત કરો છો?
કિંમત તો એની 55,000.
ના આવે.
55,000ની છે બે ભાઈ.
આ બે તમારે ઘણી ઘણી જોર મારો તો 25 15 આવે, ઘણા ના આવે ભાઈ.
ના આવે ના, તો તમારે દલાલો કરવા છે તેમ માટે ના આવે. બે જુઓ તમે, બે પેલી જુઓ,
તો અલા પણ ભેંસમાં કોઈ સાહેબ નહીં, સારું જ નહીં તમે કોઈ
રમકડા જેવી ભેંસ છે ને બકરી જેવી છે.
બકરી જેવી તો હશે,
હા, છોકરું બેઠું બેઠું દોશે ને તો દોવાય જશે.
સાકરી કોઈ નહીં તમારે.
સાખરી તો છે ફૂલ, પણ આ અમારો છોકરો એકાએક છે કે મારો ઓળશો.
હું તેમાં તો તમને મોઢે તો કીધું કે તમે બાધા નહીં એટલે અમે
વાત તમારી હાસી છે. છોકરો એકાએક છે, મારો ઓળશો કે મારે પતંગ લાવે, આડો મોડીને બેઠો છે. હવે મારે કરવું શું ઘરનું હવે કહો.
એટલે હાસી કિંમત કરો ને.
હાસી કિંમત જ નહીં કરી, 55,000 આલજો ને લઈ જાજો.
ના આવે
તો રહેવા જશો ઊભી મારે ભાઈ.
તો તમે તાર બીજે ફોન કરીને કહો હવે.
એ તો બીજન કહેશે કે નહીં કે અમારે તમને તો હવે આ 25,000ની ભેંસ.
હા
એટલે વાત કરે તમે ભેહો રાખો તો કોઈ બીજું.
તો છેલ્લી કિંમત કરજો મને.
મેં તો શેલી કીધી, તમારે લઈ જાવે ને તો 50,000 રૂપિયા આલજો ને લઈ જાઓ. જો
એટલે હારો હારો, હું વિચારીને ફોન કરીશ હો.
સારું તો ફોન કરજો જોડો. એ સારું,
એટલે હારો આવજો.
અને શું કરો છો?
આ ભરો આ ભરો.
અને ઘરા ગાય શું કર્યું?
એટલે આ ગ્રાહક તો ના પાડીને ગયા છે. ભર પૂતલા લે મામા, લે ઉપર.
હું પણ ભરું પેલું મને કહો તો.
લે આ બેનું કીધું ભાઈ 50માં આલવી છે.
હા,
આ જીરા કી હું વિચારીને ફોન કરું એમ કીધું છે એને.
એને કીધા છે કે આટલા હાલો.
હોય 50 કીધા છે કે હું વિચારીને ફોન કરું એમ કીધું છે. લે
હા, હાલ દીધી જે આવે, 5 આવે 10 આવે.
અલ્યા એ મૂર્ખા, એટલા ના વેસાય.
મારે પતંગ લાવવાનો છે, બીજું કોઈ કરવાનું નહીં.
તારે પતંગ લાવું લે ઉપર લે, આ પેલું નાસી આવો.
તો કોણ નાખે?
આ ચેવું પડ્યું છે લે ઉપર.
હું તમને ઉપડાવું લ્યો.
અલ્યા લે ઉપર નાસી હેડ. મારો ઓળશો મોનતો નથી, આવડો બધો શું છે.
તો મને ઉપડાવ્યું છે મને.
મારો ઓળશો અરે દાડી તો જો એ કોઈ. હલો,
હલો,
અલ્યા જાડેજા શું કર્યું તમે? કહો વિચારીને ફોન કરું પણ કોઈ ફોન ના આવ્યો.
પણ તમે તો કહો તમારી કિંમત હરખી કરતા નહીં.
તો પછી તમારે લેવી છે કે નહીં લેવી? ઓમ
લેવી છે તાર તો આયા હતા, કોઈ એમને આયા હશે અહીંયા
વાત હાસી છે, મેં તમને કીધું 50,000 આલજો ને લઈ જાઓ.
કાયમ પછી ડીઝલના પેટ્રોલના અમારે કોઈ મફત નહીં આવતા, કોઈ બાળીને નહીં આવે લેવા પછી.
ના વાત હાસી છે, પણ તમે આવો હેડો હલકાર કોક સમજજો વળી હમ થાય.
પણ 50 ના આવે.
એટલે છોકરો મારો ઓળશો આડો કરીને બેઠો છે કે પતંગ લાવે છે, પતંગ લાવે છે.
આ 25 હાલો
પછી ના આમ મેળ પડે તો રહેવા દો.
તો મારે નહીં લેવી.
હેડો હું બીજાને ફોન કરું છું. હેડો.
સારું તમે કરો તો.
એ હા. હલો પછા,
બોલો શું કઈ?
એટલે શું કરે છે?
કોઈ નહીં, હાલ તો ખેતરમાં આગા પાછો થયું રહો.
એટલે ભે હાલવી હતી, રાખવી હોય તો.
કેટલા વેતર છે?
વેતર તો નહીં ઘણા કોણ કે ત્રણ વેતર છે.
3 વેતર છે એમ.
હોય
કિંમત શું રાશી
કિંમત તો જાડે તો આયા હતા, માજીને જ્યાં છે, મેં આ ના પાડ્યો.
એમ?
હોય સારું આવો તમે ફટાફટ હેડો.
તો હારો હડો, હું આવું ભાઈ. એ હારો હડો.
એ હા.
હા, મારા ઓળશે ભાઈ અરે રાખશી કોક ટાઈટમાં બોલ્યા છે.
હાટમાં બોલ્યા છે.
ઓવે.
તમે એમને એમ દલાવ મને આરામ કેમ બકાવતા નહીં.
અલ્યા નથી બકાવતો, તું આ સોન ઉપાડી નાસી આય. લે ઉપડાવ હેજ, તું આ રન કરી.
તમે મને બકાવો છો.
કીધું કે ભે રાખવી તો આવો, ભેંસ કઈ કેવી છે જોઈ આવું અને પછી રાખવું પડી. અમે દૂધનો થોડોક વખો પડે. હા, હારી ભે હતી હોય ને ભે તો સારી છે. હવે કઈ કેટલી કિંમત કરે છે, મેળ આવે તો રાખવી છે. સારી. હા હા, મારે બેટી મારે એવું લાગે. ના શું ભાઈ,
ઓ
ના શું કરો ઘરમાં ઘરમાં?
એટલે કીધું આ મૂળા લાયા હતા કે કીધું કડી કરવી છે.
હોવે. હા, એટલે મૂળે ચો કડી જીતી.
હોવે કડી કરવી હતી કે હું જો તો ક્ષેત્રમાંથી આટલા મૂળા લેતો આવ્યો છું.
હા, હોવે હોવે. આવો રા રમો.
હવે આવો આ હારી બે.
અરે ભાઈ એમ
હવે હારી
શું કિંમત રાખી છે?
મને 60,000 કહું છું. હવે છેલ્લી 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 કીધી જ છે તમને.
છેલ્લી હાલવાની કિંમત બોલો. હાલવાની સમજો
હવે તમે આ તો ઘરના હતા કે એટલે કીધું વજન કીધું આલુ ભરીને દોવા છે, બકરી જેવી છે, તમારે હોજ હવાર થઈને 10 લીટર દૂધ કાઢે છે.
કેટલી કેટલી કીધી કિંમત? મને તો ભૂલી ગયો.
એટલે 60,000 કીધી.
60,000ની નહીં,
હવે પછી ચમ મગજ બારી તમારે રહે છે તમારું આમ.
60,000 નથી, રૂપિયા 25,000ની છે. તમારે હાલવી હોય તો 25,000માં હું બોનું કરું.
એટલે એ આ તો નોની કોઈ પાડી બીજી ભાળી
તો બે તો ભાઈ એટલા શું જો છેકડાનો નથી, છેકડા હતા ઓમ શું ઓકા ઓકા
એ અસલ તો નાગોરીના શેકડે વળેલા છે ને બધું જોવો તમે.
પૂંછડે થોડીક બોડી છે, ઊંચા છે પૂંછડું.
પૂંછડું તો ઊંચું ને બીજે તમે જોવો વરાખે ને બધે બધે ફરી ફરીને જોવો. અને ત્રણ વેતરી છે,
એના પગ પગ લોબા છે,
પગ તો લોબા હોય જ કે.
એના કોન લોબા છે.
એટલે આ વાત હાચી છે બધી તમારી કેવી.
એટલા પૈસા ના આવે, 25,000 રૂપિયા આવે છે. તમારે હાલવી હોય તો હું બોનું કરી દઉં.
તો ના ના મેળ પડે, પછી ના મેળ પડે. એટલે અમારે તો છોકરો એક આડો કરીને બેઠો છે કે કાકા પતંગ લાવે છે, પતંગ લાવે. હું તો આ તો જોત પરો ગોમ બે ઊભી તો શીલે ભૂસીને તરસી આઈ અને સાર નાખી તાર બાપડી આટલો પેટ ઉપાડ્યું છે.
હોવે પણ છેકડા એનો નથી હારા, હું રાખો
ના એમ તો પચીમ તો ના આવે, પછી પચીમ તો ના આવે.
તો 5,000 રૂપિયા વધારે આલ્યો.
ના પોસમાં એમ ના વજ બજ કોઈ નહીં. તમારે રાખવું હોય તો 55,000 હાલ દઉં લઈ જજો, તો કોઈ નહીં.
ના એમ તો નહીં રાખે હો. એમ ના હાલે તમારી મરજી.
હવ તો જો હો. હા એ તો ભાઈ બેના ગ્રાહક તો થઈ જાય, ઘણા આવશે તો આવજો હો.
સારું હેડો તાર. ના એ હા
અને મોરે કૂતરો કરડ્યા જાળવીને જાજો.
એમ એ સારું.
હવે મારા ઓળશા કોઈ ભેહાની કિંમત કરવા આવી છે. એટલે આ પેલો છોકરો મારો ઓળશો શીખર સાકુ ચા મિલીને જોવા છે.
આ ડોહો તો મોજ મોજ ઠઠી ગયો છે, પણ હજી કોઈ પતંગનું કોઈ વિચારતો નહીં.
એટલે આ પતંગ નું નહીં કીધું, થોડા ખાવા કરો, આ મૂળા લાયા કડી કરવા.
એ મૂળા હેઠા મેલો.
આ શું કરું?
અને પેલા ગરાક આજ શું કર્યું?
એટલે એ શું કરા, લોહી પીવે છે ગરાક મારા ઓળશે, આ પાણીના મૂલે માગી છે.
દાડિયા નથી.
એટલે જાવા ના જેવરાય.
પતંગને દોરડો આપણે કાલ લાવવાનો છે.
શું?
કાલે જઈને લઈ આવવાનો છે.
એટલે કાલે હજી ઉતરેની વાર છે ને, કળ કળ કરીને ઝપટન કરો.
તમે એમ કરતા કરતા ઉતરીને જાતી રહે.
એ તો નહીં જાય, તને લઈ આલ્યું, બીજું શું?
તમે એમ કરતા ઉતરીને કાઢીશું.
એટલે આ નહીં ગાડું આમ મિલકત આમ માથા કૂદ.
જેટલા છોકરા પતંગો લઈ લઈને જોઈ રહ્યા છે.
એટલે હવે ઉપર તું આડો મત કરે, હું સમનાને ફોન કરું હવે. સમનો બાજી એકલો રહ્યો છે.
તો ફોન કરો. હા, કરો.
વાર શું કહે છે શું નહીં.
ભલે 5000 રૂપિયા તો દાડી દીધું.
એટલે આ 5000 ની બે આવી ના જવા જેવડા, માથાકૂટ મત કરી કન.
એ તો બીજી લાવશે આપણે.
સમનો મારો ઓળશે નવરો હોય તારી કે.
કે તરત આવો કે.
હલો
હવ.
સમના, એટલે એક બે ભાઈ આલવી છે અમારે,
હા, ચાલ દે.
તાર નહીં રાખવી?
હાલત રાખું કે
તું આય આય હે તાર હોય આય, બે જબર છે. અમારા છોકરા આડો મર્યો કે મારા પતંગ ને દોરડો લાવવો છે કે.
હવે
આ તું તરત જ આય.
સસ્તી આલી દેવાની છે કે.
લ્યા તું ઝપકન.
આવો હેડે.
ના, પતંગનો દોરડો લાવવાનો સસ્તી.
એ હારું, તું તરત આય હેડ ભાઈ.
એ આવો.
આવે છે હવે, સમનો આવે છે.
આવે છે, આલી જ દેજો.
હવે હેડો, કોક સાઈડ પૂરો કરો તમે, હેડો કોક કોક થોડુંક આમ થોડીક થોડીક ધ્રાપે તો કોક ભાવ આવે.
એ સાહેબ પૂરો પાસે કરે, તમે બકાઈ બકાઈ મત કરો.
નાખો કોક આખરે ભેળું કરો, આમ નાખો, આમ ખાય એમ નાખો.
તમે ગ્રાહકને ફોન કરો.
એટલે આ ગરાકની વહુ, ગરાક ને નથી ફોન કરો, આમ ખાય એમ નાખો બાપડી.
આટલું નાખેલું છે, નહીં બગાડ્યું?
ઓય
તમે ગ્રાહકને ફોન કરો.
એટલે આ ગરાક તો આવશે.
એ સુખા, ઓવે ઠીક ભે, શાંતિ છે.
આવો તમને હવે તમ શાંતિ.
ભેંચી આલવી
આ ઊભી ભાઈ બે હાલવી છે.
સારી છે,
બે તો જોવો તમે, જોવો પરી, અમે દાડી જોવો જ છે. તમે ગતિ
પણ વાટકતી છે એવું લાગે મને તો.
ત્રણ ચાર ગ્રાહક પાછા ગયા છે, હલકા ના જવું જોઈએ.
છે. એટલે આ ઝપટન આમ કિંમત કરવા દે કાન.
ના, જે આવે આલી જ દીધું.
તું આ હમા કર, ડોકા બીજા હમા કર.
હું હમું કરું છું.
શું કિંમત આલવી છે કે હેડી?
તમે જોજો, ભેંસ જોવો, ભેંસ પેલી જોવો.
બે ડુબળી છે થોડી, બીજું કોઈ નહીં.
આ રી ભેંસ છે, ડુબળી ગણો તોય ને હમી ગણો તોય હારી છે ભાઈ.
તો કિંમત બોલો, ખબર પડે મને.
હું તો 55,000 કહું છું.
ના, 55,000 ની નહીં બે, ઓછા નહીં,
તારે નથી ઓછાની.
આલી દો,
ઓછા નહીં છે.
એટલે આ ઝપકન,
આલી દો, જે આવે આલી દો.
કેટલા મારે તારે કે?
એટલે આ છોકરાને કેવું ના હેડે.
સસ્તી આલી દેવાની, 10,000 રૂપિયા કોક આલે તો આલી દેવાની. પતંગ લાવવાનો છે,
એટલે આ મને પતંગ નું ઊભું શું છે?
પતંગ લાવવાનો છે.
એટલે હું 20,000 માં લીધે ને પતંગ કે
આલી દો,
ના ના, પતંગ ને તારે ભાઈ હું વાજમીન કે ભાવ.
55.
હા, 55,000 માં આલવી છે કે.
50,000 રૂપિયા આલો.
આલી દો, આલી દીધું.
એટલે તારે ભાઈ 50,000 માં બે ચાર દોરવાય તું.
હવે વહેલો આવું.
હારું તારે જ ભાઈ 50,000 માં તારી હો.
આઈને લઈ દાદા, બધા ગ્રાહક પાછા જાય છે.
પૈસા હમણાં આવતા હતા થોડા ઘણા હોય ને કોક પતંગ બીજું લઈને સોના રાખો.
કોઈ લઈને નહીં આવ્યો, વહેલો એટલે બધું આલી દઉં પૈસા બધા તમને રોકડે રોકડા.
રોકડે રોકડા તો હારું, આમ નક્કી ને
તો અમારે વહેલું પતંગ લેવા દાન છે.
નક્કી નક્કી.
અમારો મને વહેલો પતંગ ડીસા લેવા જવાનું છે.
વહેલો પતંગ લાવવાનો છે,
એટલે વાને આ તો આવડું મોટું જ છે,
લે નથી રહેતા ભાઈ, અમે ચમચમ રાખે છે આ છોકરાને.
પતંગ લાવવાનો છે.
પણ તો થોડાક માર્કે પણ
એટલે શું મારે હવે મોટા છોકરાને બતાવવા છે ને તો મારા ઓળખા અત્યારે ભાઈ નહોતું કરે.
એટલે હું નહોતું આ તો લાડમાં ચડાયા હતી, બીજું કોઈ.
તમે ઓવળે આવરા હેડો, ઓવળી આવરા.
ના ના, મારે હાડું છે, હું વહેલો આવીશ હવે.
નક્કી આવશે ને?
નક્કી નક્કી.
લ્યો હારું તાર હેડો. હેડો, પેલો કૂતરો કરડે છે, હું મેલવા આવે એટલે આવજો.
હાલી જ દેજો, લેલું ભરી દાદો.